નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભગવાન શ્રી કૃષ્ણ દ્વારકાધીશ વિશેની સ્વામીએ દ્વારા ટિપ્પણી મુદ્દે સર્જાયેલ વિવાદ. હાલમાં ભગવાન દ્વારકાધીશ વિશે કરવામાં આવેલ અભદ્ર ટિપ્પણીને કારણે હિન્દુ સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. હિન્દુ દેવી દેવતાઓ વિરુદ્ધ વારંવાર અપમાનજનક ટિપ્પણીઓ કરવામાં આવી રહી છે, જે હિન્દુ ધર્મના શ્રદ્ધાળુઓ માટે અસહ્ય બની ગયું છે. આ મુદ્દાને લઈને કચ્છ જિલ્લાના કબરાઉ સ્થિત મોગલધામ મંદિરના સંત મણિધર બાપુએ આજરોજ મંદિરના સાનિધ્યમાં અનશન આરંભ કર્યું છે, જે આગામી બે દિવસ સુધી ચાલશે. તેઓએ જણાવ્યું છે કે જો જરૂર પડશે તો તેઓ સ્વામિનારાયણ મંદિરની સામે બેસીને આ વિરોધને વધુ ઉગ્ર બનાવશે. મણિધર બાપુએ પોતાની પ્રતિક્રિયા આપતા જણાવ્યું કે સનાતન ધર્મમાં રહી જેઓ હિન્દુ દેવી દેવતાઓની વિરુદ્ધ વાતો કરે છે તેઓ રાક્ષસ સમાન છે. આ મુદ્દે હિન્દુ સમાજે તાત્કાલિક યોગ્ય પગલાં લેવાની માંગ ઉઠાવી છે અને આ પ્રકારની ટિપ્પણીઓ કરવાની પ્રથા બંધ થાય તે માટે સત્તાધીશો અને સંબંધિત સંસ્થાઓએ કડક કાર્યવાહી કરવી જોઈએ. Story Bharat Thakor, Abhi crime news, Kutch.
બહુ સારી વાત છે. પહેલા તો આપણે મા મણિધર મોગલની જય બોલાવી અને સનાતન ધર્મની જય બોલાવી. કારણ કે હવે આ કેવું થયું છે, પગથી માથે ને માથે જ એમ આવી ગયું છે. કારણ કે ફરજ અમારી છે, અમને આ બધું દુઃખ લાગે છે, કારણ કે એ અમારા ભેળા જ છે. હું પહેલા કીધું ને અત્યારે કહું છું, એ અમારા ભેળા જ છે અને એને નોખું પાડવું હોય તો કાંઈ વાંધો નહીં, ભલે એ નોખું પાડે, અમને કાંઈ વાંધો, પણ એ દીકરા જ છે, ધર્મના ભેળા જ છે સનાતનમાં. કે દુઃખ એટલું લાગે છે કે જે જે આ સંતો લખી ગયા એ જંગલના કંદમૂળ ખાધા, ઝાડવાના પાંદ ખાધા છે, અને આ જે ગ્રંથ લખી ગયા છે જે આને કરોડો વર્ષો થઈ ગયા છે, અને આજકાલને એની નાની લીટી મોટી લીટી કરવા માંગતા હોય તો અમારી ફરજ છે બહાર આવવું પડે ને કહેવું પડે. તો હું તો એટલું કહું છું કે જે ધર્મનો, સનાતન ધર્મનો વિરોધ કરે ને, માં એને રાક્ષસ કહે છે. શું કહે છે? રાક્ષસ. કારણ કે એને ખબર નથી. એમ સનાતન ધર્મમાં બધાને રહેવું પડે. આજ હું હોય તો ભલે ને બીજા હોય તો ભલે, પણ સનાતન ધર્મને મોટી હાનિ લાગી. બીજી વાત કે અખિલ બ્રહ્માંડનો માલિક ભગવાન કૃષ્ણ, અઢારે વર્ણનો બાપ બધાયનો. આજે અમારી જગદંબા ભગવાન આ બધાને અપમાન કર્યા છે. ભગવાન કૃષ્ણ કે જેના હું તમને હવારમાં પ્રભાતિયા બોલતા હોય, એની ત્રણ ત્રણ વખત આરતી થતી હોય, એના નામ માથે આજ માણસ ભોજન ગ્રહણ કરતો હોય, તો કાલે તો એમ કહી શકે ભાઈ આ બધું ખોટું છે. એને લઈને અમને જે જેને કહેવાય કે પીડા ઉપડી છે મોટી, કે જેને રહેવાતું નથી, કારણ કે બોલવાની અમારી મર્યાદા છે અહીંયા. પણ આ જે આજકાલના જે એના ગ્રંથો છે ખોટા, એને નાબૂદ કરવા માટેનો છે. બસો ને કંઈક બાવીસ પુસ્તકો છે એના, એને જેને કહેવાય કે જે જે અભદ્ર શબ્દો છે એ નાબૂદ કરે ને હળગાવી નાખે. પણ આમાં આ નિર્ણય સરકારને લેવાનો છે. હવે અમે તો બહાર નીકળી ગયા, કારણ કે ધર્મનું યુદ્ધ જેને કહેવાય ચડાઈ ગયું છે. ધર્મનું યુદ્ધ એટલે બોલ પેન માથે. એમ આ શરૂઆત જ છે.
હજી તો બેહવાનો જ છું, પણ આનો નિર્ણય જે આવે એ તો મોગલ જાણે છે. પણ હું ચારણ છું કે હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, એ નરને ઉતરે નહીં આઠો પર અમલ. તો અમારે બોલવું પડે, કારણ કે અમારા ચારણો મહાત્માઓ થઈ ગયા, એને એમને જ કીધું કે અમે ભગવાન છે. તમે વિચાર તો કરો, અમારા ઈશ્વરો પરમેશ્વરા કે જેને રાજપૂતને બાર મહિના ખેંચો કે હાંગો ક્યાં ગયો? તમને ખબર છે ને બાપુ, ઢોરને ઢાંકરનો નેઠો ન હોય ક્યારે આવે નહીં. હાંગો રાજપૂત આવે પછી ક્યાં ઈશ્વરદાસ કે જમવા બે દેવથી અન્ન નો જમે. અને બાર મહિને પણ હાંગાને ધાબળા હદુકો ખેંચી લીધો. આ ચારણની તાકાત છે. એને પણ એમ ન કીધું કે હું ભગવાન છું.